વેરાવળના લુમ્ભા ગામે ખાનગી પથ્થરની માઇનસમાં ટ્રક ખાબકી. પચાસ ફૂટ પાણી ભરેલી માઇનસમાં ટ્રક ચાલકે કાબુ ગુમાવતા ટ્રક ખાબકી ગઈ. સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ગઈકાલની ઘટના છે. ઘટના ચાલક અને ઘટનામાં ચાલક અને ટ્રક ઊંડા પાણીમાં ગરકાવ થયા હતા. ફાયર વિભાગ દ્વારા શોધખોળ હાથ ધરાઈ. પાણીમાં પચાસ ફૂટ ભરેલું હોવાના કારણે ફાયર વિભાગ પરત ફર્યું. સ્કૂબાની ટીમની મદદ લેવામાં આવી રહી છે. ચાલક અને ટ્રકને બહાર લાવવાનો ખૂબ જ કઠિન પ્રયાસ. સ્કૂબાની મદદ લેવાય તેવી શક્યતા છે. સ્કૂબા દ્વારા ટ્રકને પચાસ ફીટ નીચે બાંધી બહાર કાઢવામાં આવે તેવું શક્યતા. Story report by Parag Sangtani.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.